અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે વિદ્યાર્થીનીઓ દ્વારા શેરી નાટક યોજીને સ્વચ્છતા જાગૃતિનો પ્રયાસ કરાયો. અરવલ્લી જિલ્લાની વાત કરીએ તો અહીં સ્વચ્છતા માટે વહીવટીતંત્ર પ્રતિબદ્ધતા દર્શાવી રહ્યું છે અને આ અભિયાનમાં નાગરિકો પણ ઉત્સાહપૂર્વક જોડાઈ રહ્યા છે. સ્વચ્છતા હી સેવા 2024 અન્વયે સાંસ્કૃતિક કાર્યક્રમ અંતર્ગત મોડાસા બસ સ્ટેન્ડ ખાતે પીએમ સાકરિયા સ્કૂલની વિદ્યાર્થીનીઓ દ્વારા શેરી નાટકનું આયોજન કરાયું હતું, જેમાં નાગરિકોને મનોરંજનના માધ્યમથી સ્વચ્છતા અભિયાનમાં સહભાગી બનવા પ્રેરિત કરાયા હતા. Story report by Jagdish Solanki, Aravalli.
Rajshree apparels, જેન્ટ્સવેરના branded વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.